સરકારી કચેરીએ લોકોને તો તમે રજૂઆતો કરતા જોયા હશે, પરંતુ વડોદરામાં કંઈક અનોખું જોવા મળ્યું. અહીં બાળકોનો મોરચો કોર્પોરેશને પહોંચી ગયો હતો. આ બાળકો રમતના મેદાનની માંગ સાથે કોર્પોરેશનમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. કચેરીમાં ચિલ્લર પાર્ટીને જોઈને અધિકારીઓ પણ અચંબિત થઈ ગયા હતા. સામાન્ય રીતે વિવિધ સમસ્યાઓને લઈને મોરચા અને પ્રતિનિધિ મંડળ કોર્પોરેશન જતું હોય છે, પરંતુ શહેરના વિવિધ વિસ્તારોમાં કોર્પોરેશનની જે પણ ખુલ્લી જગ્યાઓ છે તેને રમતના મેદાન તરીકે યથાવત રાખવા અને તેને વિકસાવવા માટે બાળકોએ અહીં રજૂઆત કરી. વડોદરા મહાનગરપાલિકામાં મેયર ગેરહાજર હોવાથી બાળકોએ ડેપ્યુટી મેયર સમક્ષ પોતાની રજૂઆત કરી હતી. ચિલ્લર પાર્ટીની આ રજૂઆતને લઈને કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ કોર્પોરેટર પણ એક તબક્કે આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. તો આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા રૂપેશની સાથે. હજી રૂપેશ, જણાવો કે Chillar Party જે રીતે વડોદરામાં કોર્પોરેશનની ઓફિસ પહોંચી છે, શું હતી તેમની માંગ?
જી જીલન, ચોક્કસ આપને જણાવી દઉં કે અત્યારે વડોદરા શહેરની અંદર મોટા પાયે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનો થઈ રહ્યા છે, મેદાનો પર બાંધકામો થઈ રહ્યા છે અને જ્યાં આગળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સો બનાવવામાં આવે છે ત્યાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સોની અંદર જે નાના બાળકો છે તે લોકો પાસેથી એક થી બે હજાર રૂપિયા જેટલી એક એક ગેમની ફી વસૂલવામાં આવતી હોય છે અને જ્યાં બીજા ગ્રાઉન્ડ છે ત્યાં આગળ મોટેરાઓએ કબજો જમાયો છે. એટલે નાના બાળકો જે છે તે બાળપણની બાળ રમતો હોય એ ક્યાંક ને ક્યાંક આ રમવાના મેદાન નહીં મળવાને કારણે વિસરાઈ રહી છે. ત્યારે આ બાળકોનું એક જૂથ જે છે તે ભેગું થયું અને ઇન્ટરનેટના માધ્યમથી એ લોકોએ પોતાની વેબસાઇટ બનાવી અને જે આખા વડોદરા શહેરના જે લોકો નાની જે લોકો બાળકોને રમવાના મેદાનો નહોતા મળતા એ બાળકોનું એક જૂથ ભેગું થઈ અને આવેદનપત્ર આપ્યું અને તેમની માંગ છે કે તેમનું બાળપણ ના છીનવામાં આવે, તેમને રમવા માટે રમત ગમતની સ્થળ જે ગ્રાઉન્ડ પ્લે ગ્રાઉન્ડ જે વર્ષો પહેલા હતા એ ગ્રાઉન્ડ અને જે સમસ્યાઓ છે તેમાં સૌથી મોટી સમસ્યા એ છે કે ક્યાંય હવે વડોદરા શહેરની અંદર મેદાનો નથી રહ્યા. એટલે આ જાડી ચામડીના જે અધિકારીઓ અને નેતાઓ છે તેના રજૂઆત તો કરી છે, પણ આ વાલા ભૂલકા બાળકોની આ આ વાત આ જાડી ચામડીના અધિકારીઓ અને રાજકીય નેતાઓ કેટલી સ્વીકારે છે એ પણ એક મહત્વની વાત છે. જી જીલન.
જે રૂપેશ, જ્યારે નાના બાળકો પોતાની માંગ લઈ અને કોર્પોરેશન ઓફિસ પહોંચ્યા તો ત્યાં અધિકારીઓની કેવી પ્રકારની પ્રતિક્રિયા રહી, તેમનું કે કઈ પ્રકારનું વર્તન રહ્યું?
જી, શરૂઆતમાં તો અધિકારીઓ અને આ નેતાઓ છે તેઓ સમજી જ ના શક્યા કે આ બાળકો આયા છે તો કઈ બાબતને લઈને આયા છે, તેમની શું રજૂઆત છે. પછી જયારે આ બાળકો જે હતા તેમને પોતાની એક પછી એક જે રજૂઆતો મૂકી, રમવાનું મેદાન, રમવાની સુવિધાઓ જે મળવી જોઈએ એ ના મળી, નથી મળી રહી, એને લઈને જ આ આ રજૂઆત કરી. એક તરફ ગુજરાત સરકાર જ ખેલશે ગુજરાત જીતશે ગુજરાતના નારાઓ લગાવીને લોકોને પ્રોત્સાહિત કરી રહી છે અને બીજી તરફ જે રમત રમવાની રમત રમવાની બાળકોને આગળ આવવાની વાત છે તેની સામે ગુજરાત સરકાર કે વડોદરા મહાનગર સેવા સદન કે એમનું તંત્ર કોઈ ફેસિલિટી નથી આપી રહ્યું, એ સૌથી મોટી ચોંકાવનારી વાત છે. જી.
જી રૂપેશ, આભાર જાણકારી આપવા માટે.
તો બાળકોની ટીમ રજૂઆત કરવા માટે કોર્પોરેશન ઓફિસ પહોંચી. વડોદરાના આ દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કોર્પોરેશનની ઓફિસમાં બાળકોની આખી એક ટુકડી પહોંચી ગઈ હતી. રમતના મેદાન રમવા માટેની જગ્યા તેમને ઉપલબ્ધ થાય તેવી માંગ સાથે આ બાળકો કોર્પોરેશનની ઓફિસ પહોંચ્યા હતા અને ડેપ્યુટી મેયરને પોતાનું આવેદનપત્ર આપ્યું હતું.
को नहीं माना गया तो हम सेकंड नोटिस लाएंगे, थर्ड नोटिस लाएंगे, ऐसा हम उनको देंगे। फिर भी ध्यान नहीं दिया गया इस मुद्दे पर, तो हम लोग पूरे वडोदरा में हर सोसाइटी, हर स्कूल जाके अपील करेंगे हर बच्चे से, और पूरे के पूरे वडोदरा में प्ले ग्राउंड आंदोलन निकालेंगे, जिससे पूरे स्टेट गवर्नमेंट को भी हमारी बात मान के ग्राउंड्स लेने पड़ेंगे।